આંખ તે ઉતાવળી હૃદયમાં હરખ ન માય, અવસર આવ્યો આજ અનમોલ ભગુડા મોગલ તારે ધામ. તો નમસ્કાર મિત્રો, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું મોગલમાના મંદિરે ભગુડા. અત્યારે મિત્રો વાત કરીએ ઓગણત્રીસમાં પાટોત્સવ નિમિત્તે તડામારની તૈયારી ચાલી રહી છે. કઈ કઈ ટેસ્ટ પાછળ બને છે અને કઈ કઈ બીજી અલગ અલગ જે તૈયારી છે એ હું તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવીશ. ખાસ તો મિત્રો તમે વિડીયો પર પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન ઓન કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરી તમને અમારા અવનવા વિડીયો આવે એમની જાણ થતી રહે. ચાલો આપણે અંદર જઈને મંગલમાના દર્શન કરીએ.
મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રે સલામ.
ની તમે એકદમ નજીક આવો ને તો અહીંયા સરસ મજાની જુઓ તમે સૂચના લખેલી છે. આ બધી સૂચનાનું તમારે પાલન કરવાનું રહેશે. તો મિત્રો આ તમે જુઓ ને એક સરસ મજાનું જે લાલ પાર્ટીશન બાંધ્યું ને એ પાર્ટીશન ઉનાળામાં તડકો ન લાગે ને એ માટે એક સરસ મજાનું પાર્ટીશન બાંધેલું છે. અને અત્યારે મિત્રો અહીંયા છે સંગે મોગલ. ત્યાં ઘણા બધા જે ભક્તો છે દર્શન કરી રહ્યા છે.
તારું સપનું પૂરું કરશે, તારો લાખોમાં પગાર. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રે સલામ.
તો મિત્રો જે બહારથી જે મહેમાનો આવતા હોય છે, જે અલગ અલગ વિદેશથી જે પણ મહેમાનો આવતા હોય એની માટે સરસ મજાની જો તમે રૂમની પણ વ્યવસ્થા છે રહેવા કરવા માટેની. અને અહીંયા છે માંગલમાનું મંદિર. ખાસ તો મિત્રો આ પાટોત્સવની વાત કરો તો આ પાટોત્સવમાં તો એવું છે કે ઓર છે ને પાટોત્સવ બે હજાર ચોવીસમાં એક દિવસનો હતો અને ઓણ તો મિત્રો ત્રણ દિવસ ચાલવાનો છે. પહેલો ડાયરો મિત્રો વાત કરો ને તો જો અહીંયા પણ એક સરસ મજાનું બેનર મારેલું છે. પહેલો ડાયરો નવ પાંચે રહેવાનો છે અને બીજો ડાયરો મિત્રો અગિયાર પાંચે રહેવાનો છે. ઘણા બધા નવ પાંચ બે હજાર પચીસ જે ડાયરો રહેવાનો છે તેમના કલાકારો છે જિગ્નેશભાઈ બારોટ, શૈલેષ મહારાજ, બિરજુ બારોટ, જીલુદાન ગઢવી, બિપિન સઢિયા, મનોહરદાન ગઢવી, ગોપાલ સાધુ, અક્કાબા ગઢવી, સરસ મજાના લોક સાહિત્યકાર અને જોક્સ કહેતા હોય છે. પછી નિલેશભાઈ ગઢવી છે, વિશાલદાન વિશાલદાન ભાટી છે, પિયુષ મિસ્ત્રી. મિત્રો સરસ મજાના ભજનો તેમના ઇન્સ્ટાગ્રામ અને ઘણી બધી પ્લેટફોર્મ ઉપર તેમને વિડીયો પણ ઘણા બધા તમે અવનવા જોતા હોય છો. ભોળાભાઈ આહિર છે અને જિગ્નેશ કુચાલા છે. મિત્રો આ પહેલા ડાયરાની વાત થઈ. હવે આપણે મિત્રો બીજા ડાયરાની વાત કરીએ ને તો બીજા ડાયરામાં મિત્રો એવું છે એક દિવસ પછી છે, એટલે કે અગિયાર પાંચે છે. પહેલો ડાયરો નવ નવ પાંચે હતો, એટલે એક દિનનો ગેપ રાખ્યો છે. ને બીજા દિવસે મિત્રો બધા કલાકારો છે, એક કરે ચૌદ કલાકારો છે. બધે કલાકારોની મિત્રો વાત કરીને નામ તો કીર્તિદાનભાઈ ગઢવી છે, સાંઈરામ દવે છે, દેવરાજ ગઢવી છે, રાજભા ગઢવી છે, બિરજદાન ગઢવી છે, હસમુખ ગીરી ગોસ્વામી, ઉમેશભાઈ બારોટ છે, સાગરદાન ગઢવી છે, મયુર દવે છે, રાજ ગઢવી છે, બાબુભાઈ આહિર છે, દીપક બાપુ હરિયાણી સરસ મજાના ભજ ભજનિક છે એ, પોપટભાઈ આહિર છે, સરસ મજાના જોક્સ પણ કહેતા હોય છે, ભજન પણ ગાતા હોય છે. અને છેલ્લે છે નાજાભાઈ આહિર. અને ખાસ તો મિત્રો વિશ્વ લેવલે મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિર લોક સાહિત્યકાર વિશ્વમાં તેમનું નામ છે. એ અહીંના શુભેચ્છક પ્રેરક છે. અને માર્ગદર્શનની મિત્રો સંચાલનની જે વાત કરીએ એ છે શ્રી મહેશદાન ગઢવી બોટાદના છે. જુઓ તમે આ એવોર્ડનું જે બધું સંચાલન કરશે ને એ છે આ કલાકાર આપણે મહેશદાન ગઢવી. તો મિત્રો જે ડેઇલી માટેનું જે રસોડું છે ને એ આ રસોડા વિભાગ છે. જુઓ તમે અહીંયા સરસ મજાનું રસોડા વિભાગ છે, પરિષદ ભવન. મિત્રો અત્યારે આપણે અહીંયા જોઈએ તો અહીંયા ચા પાણીની સરસ મજાની વ્યવસ્થા છે. જુઓ તમે અંદર. તો મિત્રો અહીંયા માંગલમાના મંદિરથી જે બસો ઉપડતી હોય ને એ અહીંયા જુઓ તમે ભગુડાથી લીમડી છે, ભગુડાથી વેરાવદર સોમનાથ છે, ભગુડા રાજકોટ છે, મહુવા ભગુડા મહુવા છે, ભગુડા વડોદરા છે. એ ઘણી બધી બસોના મિત્રો છે ને ટાઈમ ટેબલ પણ આપેલા છે. જુઓ તમે સરસ મજાનું. તો મિત્રો અહીંયા એક તમે જુઓ ને તો માંગલધામ લખેલો સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ પણ આપણે કહી શકીએ. અહીંયા જુઓ તમે સેલ્ફી પોઈન્ટ કહી શકીએ એવું સરસ મજાના બધા લોકો છે અહીંયા ફોટોગ્રાફી કરતા હોય છે.
તો મિત્રો આપણે માતાજીના દર્શન કર્યા અને ત્યાં જે અલગ અલગ કલાકારો છે, ઘણા બધા કલાકારો છે મિત્રો. પહેલા દિવસ અને બીજા દિવસ ઘણા બધા બે દિવસ ડાયરો રાખેલો છે. અત્યારે અમારે હારે છે પિયુષભાઈ. તમારી ચેનલનું નામ શું છે?
શિયાળ પિયુષ વ્લોગ.
શિયાળ પિયુષ વ્લોગ છે. તેમે ત્યાં પણ છે ને સરસ મજાના માયાભાઈના પણ વિડીયો મૂકતા હોય છે અને સરસ મજાના કોમેડી વિડીયો પણ તેમની ચેનલમાં આવતા હોય છે. તો એમની ચેનલની મિત્રો છે ને તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને એમની ચેનલની પણ વિઝિટ કરજો. હારે અમારે એક અમારા મિત્ર પણ છે હારે સંજયભાઈ, એમની ચેનલનું નામ શું છે? તમારી ચેનલનું નામ?
રાજખોડિયાર ઓફિશિયલ.
રાજ ખોડીર ઓફિશિયલ. એમની પણ ચેનલ સરસ મજાની છે મિત્રો. ઘણા બધા પોડકાસ્ટ પણ કરતા હોય છે, અલગ અલગ કલાકારોના ઇન્ટરવ્યૂ લેતા હોય છે.
હા, ઇન્ટરવ્યૂ પણ લઈએ છીએ.
માયાભાઈના પણ ઘણા બધા વિડીયો મિત્રો તમને એની ચેનલમાં જોવા મળશે. એવી રીતે ઘણા બધા વ્લોગ મૂકતા હોય છે, ઘણા વ્લોગ.
ઘણા વ્લોગ આવે છે એમાં. હા, અને ઇન્ટરવ્યૂ પણ આવશે.
એમની ચેનલની પણ મિત્રો છે ને વિઝિટ કરજો હમણાં. તો મિત્રો આપણે અત્યારે માંગલમાના દર્શન કર્યા અને અલગ અલગ જે દુકાનો છે, સ્ટોલ છે, એ બધા સંપૂર્ણ મેં તમને વિડીયોમાં માહિતી આપી. અત્યારે મિત્રો હું આવી ગયો જે ડાયરાનું ટેસ્ટ છે ત્યાં. તમે જોવો ને તો અત્યારે ટેસ્ટ છે અત્યારે મિત્રો બનવા મળ્યું છે. આજથી મિત્રો વાત કરીએ તો હજી પંદરથી વીસ દિવસની વાર છે મિત્રો ડાયરીની. છતાં પણ અત્યારે જો તમે તળામાની તૈયારી છે ચાલી રહી છે. સરસ મજાનું વિશાળ કઈ જે ટેસ્ટ છે અત્યારે જો તમે બની રહ્યું છે. મિત્રો જુઓ તમે અત્યારે આજે સરસ મજાનું જે ડાયરાનું ટેસ્ટ છે અત્યારે બની રહ્યું છે. જો ત્યાં જે રસ્સા બાંધી અને જો આવી રીતે કંઈક લોખંડનું ટેસ્ટ છે એ ઊભું કર્યું છે. ને આની અંદર તો મિત્રો હજી ઘણી બધી જે અલગ અલગ અંદર પ્રવૃત્તિ આવે ને, જે પાર્ટી છે, બાંધ છે, એવા શણગાર છે ને એવું સરસ મજાનું ડેકોરેશન પણ કરશે આની અંદર. અત્યારે જો તેમના ટેજના બાકડા પણ અત્યારે અહીંયા આવી ગયા છે. જો તમે અત્યારે આવી કંઈક તૈયારી છે અત્યારે ભગુડા. ચારે બાજુ મિત્રો જોવો તો વિશાળ કાંઈ જે છે એ જગ્યા છે અહીંયા પાર્કિંગ. આખા તમે મિત્રો જોવો ને ડાયરાના દિવસ તો જે ડુંગરા તમને સામે દેખે ને તે બધી જગ્યાએ ઘણા બધા લાખોની સંખ્યા જે ભાવિ ભક્તો છે એ ડાયરો અહીંયા સાંભળવા આવતા હોય છે. ગુજરાત અહીંયા મિત્રો ઘણા બધા લાકડા છે. સામે પણ ભોજનશાળા છે એક સરસ મજાની. અહીંયા ઘણા બધા લાકડા મિત્રો સ્ટોક કરી દીધો છે. અને ભોજનશાળાની મિત્રો વાત કરીએ તો આની અંદર રહેવાની છે. જો અહીંયા અમારે સંજય વિડીયો ઉતરે એની અંદર રહેવાની છે. વિશાળ કઈ મિત્રો હજી મંડપને એવું નાખવાનું બાકી છે. ટૂંક સમયમાં મિત્રો ધીમે ધીમે એ પણ ચાલુ થઈ જાય છે. આ તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો અને વિડીયોમાં તમે છે ને એકવાર જય માંગલમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો માંગલમાનો ઓગણત્રીસમો પાટોત્સવ છે, એની ઘણી બધી તૈયારીઓ છે મિત્રો. અત્યારે ટેજ નખાઈ રહ્યું છે, સામે રસોડા વિભાગમાં ઘણા બધા બળતણો મિત્રો આવી ગયા છે. એવી સરસ મજાની મિત્રો ચારે બધું વ્યવસ્થાની અત્યારે તળામાની તૈયારી કહેવાય ને તો ચાલી રહી છે. અત્યારે મિત્રો તમે જોવો ને તો અત્યારે અહીંયા પણ સરસ મજાનું મોટું વિશાળ કઈ બેનર મારેલું છે મંગલમાનો ઓગણત્રીસમો પાટોત્સવ નિમિત્તે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો પહેલા દિવસે મિત્રો જે કલાકારો રહેવાના છે એ એકારે તેર કલાકારો રહેવાના છે અને બીજા દિવસે મિત્રો જે ડાયરો છે ત્યાં ચૌદ કલાકારો છે એકારે. ખાસ કરીને મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો એક જરા કમેન્ટમાં કહી દેજો અને કમેન્ટમાં જય મંગલમાં લખવાનું ભૂલતા નહીં. હાલો હવે મળીએ નવા વિડીયો સાથે, ત્યાં લગન બધાને જય મંગલ.